વાત કરીશું વડોદરાથી. વડોદરાના રૂરલના ડભોઈમાં યોજાયેલી પટેલવાડીની સભામાં ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ ભાજપ પર કડક પ્રહાર કર્યો હતો. તેમણે મંત્રીઓના કાર્ય અને કેબિનેટ મંત્રી પદના મામલાઓને લઈને ખૂબ બોધાત્મક અને વિવાદાસ્પદ ટિપ્પણીઓ કરવામાં આવી હતી. તેમણે સરકારની સ્થિરતા, મંત્રીઓની અસ્થિરતા અને નવા પ્રદેશ પ્રમુખને લઈને પણ પોતાના અભિપ્રાય વ્યક્ત કરવામાં આવ્યા હતા. સભામાં મોટી સંખ્યાના કાર્યકર્તાઓ અને આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત જોડો અભિયાન કેવું રહ્યું?
આજે ડભોઈમાં આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો અભિયાન અંતર્ગત એક વિશાળ જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જનસભામાં સમગ્ર ડભોઈના અલગ અલગ ગામડાઓમાંથી ખૂબ વિશાળ સંખ્યામાં યુવાનો, વડીલો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અને સંખ્યા કરતાં પણ વધુ નોંધ લેવા જેવી બાબત એ છે કે જબરજસ્ત ઉત્સાહ અને ઉર્જા સાથે હજારો લોકો આજની આ જનસભામાં આવ્યા હતા. જે રીતે લોકોની સંખ્યા, જે રીતે લોકોનો ઉત્સાહ છે, એ જોતા એવું જણાય છે કે હવે ડભોઈ પંથકમાં પણ, મધ્ય ગુજરાતમાં પણ વિસાવદરવાળી થવાની છે. ગુજરાતની જનતા છેલ્લા 30-35 વર્ષના ભાજપના કુશાસનથી થાકી ગઈ છે. કોઈ લેવલ ઉપર જનતાની વાત સાંભળવામાં આવતી નથી. ગામની પંચાયતથી લઈ વિધાનસભા સુધી ક્યાંય પણ આમ જનતાની વાત કોઈ સાંભળવા તૈયાર નથી. ચારો તરફ માત્ર પૈસા લાવો, પૈસા લાવો, હપ્તા લાવો, કમિશન લાવો, કટકી લાવો, લાંચ લાવોની વાત થાય છે. સામાન્ય માણસનું નાનામાં નાનું કામ પણ મફતમાં થતું નથી અને એટલે જનતા હવે પછી એક નવી દિશામાં, નવું નેતૃત્વ, નવી પાર્ટી, નવા વિચારો.